વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જે વિદ્યાર્થીએ માર્ચ બે હજાર ચોવીસની બોર્ડ એક્ઝામ ધોરણ દસની અંદર આપી હતી અને વિજ્ઞાનની અંદર જે વિદ્યાર્થી ફેલ થયો છે, તો એને આવનારી જુલાઈની અંદર જે રિપીટ એક્ઝામ છે એની અંદર કઈ રીતના ફક્ત ચાર પ્રકરણથી આરામથી પાસ થવું, સો ટકા તમે પાસ થઈ જશો. વિજ્ઞાનની અંદર કયા એ ચાર પ્રકરણ છે જેના લીધે તમે આરામથી સો ટકા પાસ થઈ શકો છો, એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. તો પ્લીઝ તમારે આ વિડીયોને અંત સુધી જોવાનો છે અને હું તમને જે ટિપ્સ આપું છું એ ટિપ્સ તમારે ફોલો કરવાની છે. વિડીયો શરૂ કરીએ એ પહેલાં તમે એકવાર કોમેન્ટ જોઈ નાખો, કોમેન્ટ વાંચજો. કોમેન્ટની અંદર આપણે જો ઘણા બધા વિદ્યાર્થીઓ ગઈ સાલ જે repeater એક્ઝામ હતી બે હજાર ત્રેવીસની અંદર, એની અંદર પણ આપણે મોસ્ટ આઈએમપી વિડીયો આપ્યા હતા અને મોસ્ટ આઈએમપી ટિપ્સ આપી હતી, જેમણે ફોલો કરી હતી અને સો ટકા મહેનત કરી હતી એ વિદ્યાર્થીઓ પાસ પણ થઈ ગયા હતા અને એમનું વર્ષ પણ બચી ગયું હતું. તો તમારે પણ આજથી જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ આઇકન દબાવવાનું છે. જે વિડીયો હું તમને આપું છું એ રીતના તમારે ટિપ્સ ફોલો કરવાની છે, તો તમે સો ટકા આરામથી પાસ થશો અને તમારું પણ વર્ષ બચી જશે. ઓકે, તમારા જેટલા પણ બીજા મિત્રો હોય જે વિજ્ઞાનની અંદર ફેલ થયા હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો, કારણ કે એ પણ પાસ થઈ જાય અને એમનું પણ વર્ષ બચી જાય. તો આપણે વાત કરીશું એ કયા પ્રકરણ છે જેના લીધે તમે ચાર પ્રકરણથી વિજ્ઞાનની અંદર આરામથી સો ટકા પાસ થઈ જાઓ. તો પહેલાં આપણે વાત કરીશું કે એસિડ, બેઝ અને ક્ષાર, આ બીજા નંબરનું પ્રકરણ છે, ખૂબ જ અગત્યનું પ્રકરણ છે. આની અંદર તમારે એક ગુણના, બે ગુણના, ત્રણ ગુણના અને ચાર ગુણના જેટલા પણ પ્રશ્નો હોય, કારણ કે જે બે મહિનાનો સમય છે એ ફક્ત તમારે ચાર પ્રકરણ ઉપર તમારે સમયનો ઉપયોગ કરવાનો છે. આ ચાર જ પ્રકરણ છે જેને તમારે બે મહિનાની અંદર સારી રીતે તૈયાર કરવાના છે. આમ તો તમે વિચારો તો સાઠ દિવસની અંદર તમારે ચાર પ્રકરણ કરવાના, એટલે એક પ્રકરણને તમને પંદર દિવસ મળે. તો તમે એકદમ રેગ્યુલરી ત્રણથી ચાર કલાકનું રીડિંગ કરો અને સારી રીતે વ્યવસ્થિત વાંચન કરી અને તૈયાર કરો લખીને, તો આરામથી તમને આ ચાર પ્રકરણ ઇઝી મેથડથી આવડી જાય. આની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ પણ હું તમને આપીશ, એ પણ તમારે તૈયાર કરવાના છે. ઓકે, તો એસિડ, બેઝ અને ક્ષાર જનરલ વિકલ્પ સાથે જ તમારે પેપરની અંદર તો આવવાનું છે. તો આપણે આ ગુણ ગણવાના, કેટલા આવશે? દસ ગુણનું પ્રકરણ છે એસિડ, બેઝ અને ક્ષાર. તો એની અંદર એક, બે, ત્રણ અને ચાર આ ગુણના જેટલા પણ પ્રશ્નો હોય ને બધા જ તૈયાર કરવાના. ઓકે, પછી બીજો પ્રશ્ન છે, બીજા નંબરનું પ્રકરણ આવશે આપણે કે ધાતુઓ અને અધાતુઓ. તો એના પણ ગુણ કેટલા થાય છે? દસ ગુણ થાય છે. એની અંદર પણ હેતુલક્ષી હોય, ખાલી જગ્યા હોય, ખરા ખોટા હોય, જે વિભાગ એની અંદર તમારે કામ લાગશે, કારણ કે વિભાગ એની અંદર કોઈ જનરલ વિકલ્પ હોતો નથી. વિભાગ બી, સી અને ડી માટે જનરલ વિકલ્પ હોય છે. વિભાગ એ તમારે ચોવીસ ગુણનો આવશે, તો વિભાગ એની તમારે એક્સ્ટ્રા તૈયાર તો કરવાના છે. તો એ પણ દસ ગુણનું પ્રકરણ છે.
અને ત્રીજું પ્રકરણ છે આપણે જૈવિક ક્રિયાઓ, જે સૌથી મોસ્ટ આઈએમપી પ્રકરણ છે. તમારે આજથી પહેલાં આ પ્રકરણ તૈયાર કરવાનું, કારણ કે ટોટલ તમે જુઓ એના ગુણ કેટલા છે, ચૌદ ગુણ છે. અને જનરલ વિકલ્પ સાથે જ તમારે આ પ્રકરણ બોર્ડ એક્ઝામમાં આવશે, જે રિપીટ એક્ઝામ છે એની અંદર. તો એના ચૌદ ગુણ થાય છે. અને લાસ્ટમાં આપણે એક પ્રકરણ કરીશું આપણું પર્યાવરણ. આ એકદમ ઇઝી પ્રકરણ છે, આ તમે વાંચશો ને સારી રીતે તો પણ તમને આવડી જશે. તો એ કેટલા ગુણનું થાય છે? દસ ગુણનું થાય છે. તો ટોટલ કરીએ તો આ ચાર પ્રકરણથી તમારે ચુમ્માલીસ ગુણ આવશે અને તમારે પાસિંગ માર્ક્સ જોશે અઠ્યાવીસ ગુણ. તો તમારે ચુમ્માલીસ ગુણ આવશે. ચુમ્માલીસ ગુણની અંદરથી તમારે થોડા ઘણું ખોટું હોય ને તો તમે એટલીસ્ટ તેત્રીસ ગુણ તો ફક્ત રિપીટ એક્ઝામમાંથી લઈ શકો છો. તો તમે પાસ તો આરામથી થઈ જ જશો. ઓકે, તો તમારે કયા ચાર પ્રકરણ કરવાના તમે એકવાર સ્ક્રીનશોટ લઈ લો. આ તમારે સ્ક્રીનશોટ લીધેલ હશે તો કામ લાગશે અને આ પ્રમાણે તમે મહેનત કરશો તો વિજ્ઞાનની અંદર તમે સો ટકા પાસ થઈ જશો. ઓકે, આશા રાખું છું મિત્રો વિડીયો તમને એકદમ ઇન્ફોર્મેટિવ થયો છે અને યુઝફુલ પણ થયો છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને આજથી જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે જો તમે બેઝિક ગણિતની અંદર પણ ફેલ થયા હશો તો પણ તમને ફાયદો થશે. આપણે વિડીયો આવવાના જ છે રોજના રોજ, તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ આઇકન દબાવવાનું છે, જેથી જેવો વિડીયો પડે ચેનલની અંદર એવી જ તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. અને તમારા જેટલા પણ મિત્રો હોય જે બોર્ડ એક્ઝામની અંદર ફેલ થયા છે વિજ્ઞાનની અંદર કે ગણિતની અંદર, એમના સુધી પણ આપણી ચેનલને શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.